એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હાય પરુણા, હાય ભણી ગયા, હાય માં છોટું.
એ ડોશી, એ ડોશી, પાણી લેતી આય.
ના પાડતી તે દારૂ પીશો, દારૂ પીશો તોય દાડા કરે છે. આ મરવા પડે તોય લે પીવો તાણો. હવે આ આ કરી રહ્યો છે. હા તો હા.
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે.
તારો ભા શોય જવાન નહીં, તને મેલી શો કેમ જવું? તાણે હું હારું મોડું ડાયનાસોર મળ્યું છે માની ચોકણ હાથ પૂરું છું. પત્રો તોડી નાખ્યો પત્રો. અને હોભળલી જો, આ તો કાયલું શાક અને સરસ મજાના ભાત બનાવી દે.
શું છે? બનાવી દઉં.
હા હા,
સારું. અને આ ફોન કરીને વાગે છે, ટ્રિંગ ટ્રિંગ વાગે છે.
ઓહો હો, મને તો ખબર પડતી નહીં. જો હમ કનો ફોન આવ્યો છે કે? હલો,
હલો વાઘુભાઈ, કરો?
કોણ બોલો?
અલ્યા પશુજી બોલું.
બોલો પછાજી.
શું કરો?
બેઠો છું ભાઈ ખાટલામ.
અલ્યા છોટુજી મરી ગયા.
હું વાત કરો છો?
તાણ
હા,
કયા છોટું?
અત્યારે હાલત
છોટુજી મરી ગયા ગોમના.
બાપરે,
તે હોભળો કે
હા
અમારે પલ્યાન માં જાય છે લોકઈ, તે તમારે ડોશી ના હોય તો મોકલો, તે બધો હંગા થંગા જતા આવું.
હા હા, હારું બૈરો બૈરો કીધું છે.
ઓ બૈરો બૈરો જોઈ હો.
હારું હતું, હારો. હા હા હા, મોકલો.
હા તે મોકલો ફટાફટ હો. હા
છોટુજી મરી ગયા છે, દારૂ પીતા હતા.
ઓ બાપ,
એટલે સો રૂપિયા અને મિલજી, સો રૂપિયા ત્યાં જતા બૈરો બૈરો કીધું છે.
એ મેલવા પડશે મારે.
ઓહો મિલજી, થોડું કૂટીને જા તો સારું લાગશે. થોડું કૂટીને જા, કૂટીને જા, કૂટીને.
બહુ દુખી, બહુ દુખી, માર ઘેરથી બહુ દુખી બાપરી. ના ના છોટુજી તો બહુ મોનતી. છોટુભાઈ ટોપો હતા, છોટુભાઈ દોડીને દુકાન જતા ને જે જો મસાલો બુધાલાલ કે વિમલ ફટ લઈને લઈ આવતા ને દારૂ પી પીને મરી ગયો માણસ. બોલો, ભગવાનને ગમ્યો ખરું. આ ભગવાન એમની આત્મા દિવ્ય આત્માને શાંતિ અર્પાઈ. ભગવાન માતાજીને પ્રાર્થના. હોમ શાંતિ શાંતિ શાંતિ.
બંધ થાક, હાલ તો રોવાનું ચાલુ કરું છું ઈકન જઈને રોજે. અને હોભળ, હું કહું છું, હું પેલા એન્ડોમાં બે પાળીઓ બાકી છું કે તે બે પાળીઓ પાઈ અને સીધો બારે બાર આવું છું.
હા,
તું હે ને ઈકન ઈવન ગાઢું ને એટલે મને કોક છોકરા હંગાથી કેવરાજે ખાલી.
અને તમે જલ્દી હાથ લઈને પાછા વળજો પાછું.
ના, એ તો હું ફટ લઈને આવતો જ રહું.
કા પછી એ મેલ્લાવાળા વાતો કરશી કે પશુભાઈ સામ ના આયા કે વધાઈ ગયા.
ખાલી પશોભાઈ નહીં આયા તે પશાભાઈ ડોશી નહીં આવી ગઈ સમ હના વાતો કરું.
હું તો બાયરો ભેગું બેહી રહ્યો, પણ તમને આદમી ભેગું ના બેહવું પડે.
મારે બેહવું પડે પણ આ બે પાળીઓ.
અલી કઈલી ઊભી રહેલી એ મારા આબાનું પેલી
એટલે રૈલી તું કરતી હતી ઘેર?
આ ભાભી,
સોટું મરી ગયો મારા બાપા, દારૂ પીતો. અમે કઈ કઈ થાય છે કે તું બંધ કર, પણ ના માન્યો. સોટું ભાઈ, ઓહો મારા સોટું ભાઈ,
અલી એ ગોડી થઈ જા ભાભી, શાંતિ રાખો કે હા ઈકન જઈને કુડ્યો હોય હું કૂટો તમે.
તમારે ના ખબર પડે મારા ભાઈ.
કેટલો દારૂ પીતા કયો?
એ દારૂ પીતો તો મરી ગયો, હું મરી ગયો તો આપણે હું લેવા દેવા.
પણ ભાઈ ગમે તે મારા સોટું.
ત્યાં હું કહું તમે સમાચાર મોકલાવજો, હું જઉં છું.
ઓ ભાઈ,
હા, તમે જલ્દી આવજો.
હા સમાચાર ભાભી, સમાચાર મોકલાવજો.
હા,
અને વાઘુજી જો જતા ઘેર છું અને તમને કને સમાચાર આલે તા?
એ ઘેર બેઠા ટોકો પાછીને બેઠા છે. એના ઉપર ફોન આવ્યો તો બાપા
હાર હાર હાર.
એ જે તું મોડું કરે કે હેડ ને.
મેં હેડેલી
અને રમલી ના આઈ? રમલી
ના, એ નથી આવી. આ મારી સોટો.
હા,
હવે
એ બાબા રે ગયા, કોના ભરોસે મેલીને જતો રહેતો. એ બાબા રે, હવે મારું રાણી જાણી કોણ છે? ના કીધું તો દારૂ પી પી કરે.
સારું મરી ગયા. કેટલા વાગે આવું થયું તે?
અમારે પાણી માજુ અને હું ગલા ચાલ્યો તરત ગલાસ મેં ગઈ ગયો મારી.
બોલો તો, બોલો તો ખરા ભાઈ, એક વાર તો બોલો બોલો, એ બોલો, એક વાર તો બોલો ભાઈ.
તમે મોમાના જલસાને આયા. તમારા ભાઈના બોની આય હંભારા તારું બેટ જાય તારું. તને અડધી ખબર નહીં પણ લેવા ના ઉભું રહો પા તાને નાટક કરો છો.
એ હલો નાટક શું તે?
નવાઈ ના મરી ગયો છે.
નવાઈનો નહીં મરી ગયો, તારો ભાવ વહેલા આવવું પડે. મને તો ખબર પડી તરત જ હું તો આવી.
તે લેવા શમ ના ઊભી રહી?
તે લેવા ના આય ઊભી રહી, તારા પગ નહીં આલ્યો.
તાને નાટક કરી નાખો દાડો.
વાત કરું છું તે. આ આ મારી પેલા સોમો કાકો મરી ગયા એટલે તું સકન મારો હંગાત કરવા ઊભી રહી હતી.
અલી લડવા આવ્યો છો કે લોકો આવ્યો છો? હું કામ કરો છો લી?
અલે પણ પણ જોકે આ શેવું બોલે છે તારે?
એ ગાડી છે,
આ લોકો આયા છો.
તને તને ગઈ ખબર ના પડે.
એ ગાડી ઓલે. તમને ખબર ના પડે બાયું.
તમ ગઈ એ ગોમ પેલા આઈ છે. તને કઈ ખબર ના પડે.
અલે પણ તારા તો લડવાન આવે છે, તારા લડવાન તો આવે છે.
અલે ઓય માર તાના ઓય માર ધણે મારી ગયો, તમારે લડવાનું પડે છે.
એ ગાયરી તો બોલ બોલ કરવાના આવે છે, નકર લાફો મેલે હમણાં તો વણી.
હેડ હેડ આછી.
એ રે સોરી મારી કાળી બલાડી.
શરમ વગરની. અલે બાલારી મારા મને શરમ.
અરે તું તું શરમ વગરની તું.
અલી લશાને હું કામ કરે છે?
તું તો બંધ થા, તું બંધ થાવ છે.
અરે પણ એના હું લેવા ધક્કો મેલો હો.
ધક્કો મેલે છે મારી દાદી કાયમ નો ઝઘડા ખોરશી, ઝઘડા ખોરશી.
તમે મારી દાદી, તમે તમે મારી દાદી, તમે મારી દાદી.
હેડ ઓછી. અરે બાલારી, આ ખરાબ છે, અરે ખરાબ છે.
આ આ ઓછી નહીં. તું ખરાબ છે તું.
તાના નાટક જાનો હેડ હેડ ઓછી બાલારી. તારી માં બૈયારી તાને. અલે કાલે તો ના કરે કે માં ઝઘડો થાય છે મારા નામાં.
અલે શાંતિ રાખો કે આ પેલા છોટુભાઈ મરી ગયા છો ને કે રોવા આવ્યો છે કે ઝઘડો કરવા?
તાના
તું બંધ થા કે.
બંધ થા એ કેટલું બોલો છે?
અલે અલે બાંધો બાપા, હાથ જોડું છું.
આ જોજો, આ આ- આ હીરા જોજે.
સોના ટકો નાખવા તોય મારી ભોસે ગારો દે છે અમોન,
આ મરી ગયો છે, લાખ રૂપિયાનો આદમી ગયો છે બાપ, શું કામ
આ
ગારો કાઢે છે
કરે છે?
એ હીરા સોજો નહીં આવ્યો.
અમોન. ચી
ખબર્યો માણસ મરી ગયો છે, આમ કેમ કરે છે?
મારી દાદી, તમે સમ કોઈ કહેતી નહીં હોય ને, સમ કોઈ કહેતી નથી.
એ એ એ એ કૈલી, એ એ હા ખા કરે.
અરે ફેદી છે લે.
અલે લડશે ને લે લે. અલે પેલે મારી દા લે.
અરે જોકા પાટા મેલો છો, પાટા મેલો છો.
પણ તમે લડવા છો કે ભાઈ મારું? અલે એ કૈલી, શાંતિ રાખ કે તું તું હા ખા ગયા.
તાણું આ જોકી મારી દાદી બંધ થો કે મને પૈસા બંધ થો, છૂટો પાટા મેલો છે ને પૈસા બંધ થો.
એ આ ભાઈ, એ બંધા. અલે બંધા કલી.
તમારા ધણી પાણી પાવા આયા તા.
અલે કૈલી, હા ખા કે.
અરે બારા અરે બંધ થો કે બંધ થો.
એ બંધ. અલે બંધા કલી તું હે
તાણું
મૂકી દે.
અમારે તો તારું નામ જ દેવું નહીં.
તારા એ આપણા
પૈસા ઘેરે હોય લોકો હોય છે કોઈ.
એટલે લોકો આવે છે કે હું કામ કામ કરે કોનું હું કામ કરે છે?
એ હાય હાય સૂરજ શ્યામ દે મારે ઉગ્યો.
હાય હાય
હાય હાય સૂરજ કેમ ધીમો રે યોગ્યો. હાય હાય
સૂરજ શ્યામ મારે
એ નવલોક ઊભો સરોવરની પાર. હાય હાય
હાય પરુણા, હાય ભણી ગયા એમાં છોટું. હાય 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 તમારો.
હું કા દારૂ પીવા
ધક્કો સમ મેલું છું તે ધક્કો સમ મેલું છું એમાં મને મને શું ધક્કો મેલવાનું આવે છે?
ધક્કો કોને મેલ્યું છે?
તું એ ધક્કો મેલ્યો હાલ મને બંધ કર દે, માર તો નહીં લેવું રે.
બંધ કર. અલી અલી પાછી આલી.
આ મોત મરી ગયો, લડવાનું શું આવે તમારે?
અલી પેલી સમોરી મોડાકલી પાછી આવે લે.
જવા દે હોતતી
અલી અલી પાછી આવી પેલી.
છોટું, એ છોટું, એ તો મરી ગયા.
ભાઈ, બોલો કે બે એક વાર તો બોલો. ઓ મારો છોટું ભાઈ,
અલી આજબીઓન બોલાવ કે કાઢવાનું કરો તે. હા,
એને બધું હોરો લેવા ગયા છે વળતા છે.
પણ શાના આવશે તે પછી હોરે લઈને આવ ચાલે.
ફેર વડનગર પહોંચ્યા છે પોળો લેવા.
રાત પડી જાય પછી ના કઢાય. મારા ઊભું નહીં રહું, મારા ઊભું ન મારા ઊભું નહીં રહું.
કેમ?
હો જતી, જવા દ્યો. હો જતી બા, તું રોયે ને
તારામાં જો
ઓ બાપરે, મારામાં છે કોણ નહીં? ઘરવાળા મરી ગયો તોય તને મરી ગયો તો કોને લાગે?
તારા નહીં ઊભું રહું.
આવી નફટ બારી તો પડી રહી હતી. ગોધઈ હમ.
અલી તું સબ ખાટલા બેઠી છું, ઊભી થાક.
એમાં
રોડે તને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
પણ આ આ- આ કોણ હતું?
પેલી બજારી હતી પેલી સગલાન ઘેરથી,
કઈ હા, મેં ગોધઈને તેવું ધોકો મેં બે વખત મેલી મન તો
ઝઘડા કોણ હતી? ઝઘડા કોણ?
તો હારી ખરાબ છે.
પણ ખબર નહીં પડતી એમ ધનો ધણી મરી ગયો હોય ને આ નાટક કરવાનો આવે છે.
હું કઉ છું તે પછી સત્યેશ્વર લઈ જાના કે શિવપુર લઈ જવાનું રાખ્યું?
હમ કોણ તો આઈ મોહ નજીકના મોહણમાં પી પીન માં ડાહ્યો છે.
વડનગર રાજ, વડનગર અલી, વડનગર માં રાજ ચાખો તો લઈ
હા,
લઈ જો લઈ જો તે લાડવા બાડવા ખવડાવો.
જવો.
આમાં લાડવા ખાવાનું રાખ્યું જ નહીં ના, દારૂ ડઈ ડઈ મરી ગયો છે. આમ હારો ગરમ કરીને મળ્યો તો હારું હતું.
તે તમે હું લેવા પૈસા પેલા હાલતો તો તને ખબર નથી?
પૈસા તો મજૂરી જાય ને એ દા- એ પૈસાનો દારૂ પી જતો તમારો ભાઈ નો ગયો.
તમારામાં ઠેકોણું નહીં, મો તો માર ધણી ફાટી પડ્યો. પેલા બધી હોન નહીં રાખી અને અમે અમે મંડ્યા છું.
અમે જેનું જેને ખબર પડે
અને તમાર અલી તાર તાર બોન સમ નહીં આવી તે? હા,
એ બોલ, એને દવાખાને દાખલ કર.
આ કઈ કૂતરું આવ્યું?